22મી જાન્યુઆરી 2024ના રોજ Ayodhya માં રામલલ્લાના અભિષેકનો કાર્યક્રમ ખૂબ જ ધામધૂમથી સંપન્ન થયો હતો. ગર્ભગૃહમાં ભગવાનની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી હતી. પરંતુ શું મિત્રો, તમે જાણો છો કે ગર્ભગૃહમાં સ્થાપિત કરવા માટે ત્રણ મૂર્તિઓ બનાવવામાં આવી હતી? તેમાંથી બે શ્યામ એટલે કે કાળા રંગની અને એક સફેદ આરસપહાણથી બનાવવામાં આવી હતી. અને ગર્ભગૃહમાં સ્થાપિત કરવા માટે સૌપ્રથમ સફેદ રંગની મૂર્તિ જ પસંદ કરવામાં આવી હતી. પરંતુ મિત્રો, અચાનક એવું થયું કે રાતોરાત આ મૂર્તિ બદલવી પડી. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં સીતારામ લખીને નીચે કામેન્ટ જરૂર કરજો. મિત્રો, પ્રાણ પ્રતિષ્ઠા બાદ ભગવાનની વધુ એક મૂર્તિની તસવીર સામે આવી છે. આ સફેદ રંગની પ્રતિમાને રામ મંદિરમાં પહેલા માળે સ્થાપિત કરી શકાય છે. વાસ્તવમાં મંદિરના ગર્ભગૃહમાં સ્થાપના માટે ત્રણ મૂર્તિઓ બનાવવામાં આવી હતી. શાસ્ત્રોમાં વર્ણન છે, તેથી કાળા રંગની પ્રતિમાને અભિષેક માટે પસંદ કરવામાં આવી હતી. હવે રામલલ્લાની સફેદ રંગની પ્રતિમાની તસવીર સામે આવી છે. તે ત્રણ પ્રતિમાઓમાંથી એક છે જે રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત કરવા માટે બનાવવામાં આવી હતી. આ સફેદ રંગની પ્રતિમા રામ મંદિરના પહેલા માળે સ્થાપિત કરી શકાય છે. આ સિવાય બીજી પ્રતિમાને રામ મંદિરમાં સ્થાન આપવામાં આવશે. સફેદ રંગની આ પ્રતિમાની વિશેષતા શું છે? મિત્રો, ભગવાન રામલલ્લાની વધુ એક તસવીર સામે આવી છે, જેમાં તે સફેદ રંગના દેખાઈ રહ્યા છે. આમાં હનુમાનજી પણ ભગવાન રામના ચરણોમાં બિરાજમાન છે. આ સિવાય મૂર્તિની આસપાસ ભગવાન વિષ્ણુના 10 અવતારોનું પણ વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં ભગવાન વિષ્ણુના 10 અવતાર, પહેલું મત્સ્ય, બીજું કુર્મ, ત્રીજું વરાહ, ચોથું નરસિંહ, પાંચમું વામન, છઠ્ઠું પરશુરામ, સાતમું રામ, આઠમું કૃષ્ણ, નવમું બુદ્ધ અને દસમું કલ્કી અવતારનો પણ સમાવેશ થાય છે. આ પ્રતિમામાં અવતાર વિધિમાન છે તે રીતે કોતરવામાં આવ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠા માટે સફેદને બદલે કાળી મૂર્તિ કેમ પસંદ કરાઈ? મિત્રો, રામલલ્લાની મૂર્તિનું નિર્માણ શિલા પથ્થરમાંથી કરવામાં આવ્યું છે. આ કાળા પથ્થરને કૃષ્ણશિલા પથ્થર પણ કહેવામાં આવે છે, જેના કારણે રામલલ્લાની મૂર્તિનો રંગ શ્યામ છે. જે પથ્થરમાંથી રામલલ્લાની મૂર્તિ બનાવવામાં આવી છે તેમાં અનેક પ્રકારના ગુણો રહેલા છે. આ પથ્થર અનેક રીતે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. મિત્રો, રામલલ્લાની મૂર્તિના નિર્માણમાં આ પથ્થરનો ઉપયોગ કરવા પાછળનું એક કારણ એ પણ છે કે જ્યારે રામલલ્લાનો દૂધનો અભિષેક કરવામાં આવશે ત્યારે આ પથ્થરને કારણે દૂધની ગુણવત્તામાં કોઈ ફેરફાર નહીં થાય. આ દૂધનો ખાવામાં પણ ઉપયોગ કરી શકાશે, સ્વાસ્થ્યને કોઈ ખરાબ રીતે અસર નહીં થાય. આ ઉપરાંત આ પથ્થર હજારો વર્ષો સુધી આ પ્રકારનો જ રહેશે, એટલે કે તેમાં કોઈ ફેરફાર નહીં થાય. વાલ્મીકી રામાયણમાં પણ કરવામાં આવ્યું છે મૂર્તિનું વર્ણન. મિત્રો, આ સિવાય વાલ્મીકી રામાયણમાં પણ ભગવાન રામના સ્વરૂપ વિશે વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં ભગવાન રામનું શ્યામ રંગ હોવાનું માનવામાં આવે છે. તેના કારણે રામલલ્લાની મૂર્તિનો રંગ કાળો છે. આ સાથે રામલલ્લાની પૂજા શ્યામલ સ્વરૂપમાં જ કરવામાં આવી છે.